સુરતના કામરેજની ગ્રામસભામાં ગ્રામ લોકોએ હંગામો મચાવ્યો છે ખાડીપુરના પ્રશ્નને લઈને રજૂઆત કરતા મહિલા સરપંચ અને ઉપસરપંચ ભાગી જતા લોકોનો રોષ સાતમા આસમાને પહોંચી ગયો હતો સુરતના કામરેજની ગ્રામસભામાં હંગામો થયો હતો ગ્રામજનો દ્વારા ખાડીપુરને લઈને રજૂઆત કરવામાં આવી હતી ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ગ્રામસભાની કોઈ પણ જાણકારી ગામ લોકોને કરવામાં આવી નથી ગ્રામજનો દ્વારા સવાલનો મારો શરૂ કરાતા મહિલા સરપંચ અને ડેપ્યુટી સરપંચ ચાલુ ગ્રામસભા છોડીને જતા રહ્યા હોવાની વાત કરવામાં આવી છે રખડતા ઢોર અને સોસાયટીઓમાં પાણી ભરાવાની વાતને લઈ ગ્રામજનો ગ્રામસભામાં પહોંચ્યા હતા આ ઉપરાંત ડોર ટુ ડોર કચરાની ગાડીઓ રોજબરોજ આવતી નથી તે અંગે પણ સવાલો કર્યા હતા જેને લઈ સરપંચ અને ડેપ્યુટી સરપંચ ચાલુ ગ્રામસભા છોડીને જતા રહ્યા હતા સ્થાનિકો દ્વારા ફરી ગ્રામસભા કરવા અને દરેક વિભાગના અધિકારીઓને હાજર રહેવાની માંગ કરી છે આજની ગ્રામસભાને રદ કરવાનું કહી રહીશોએ રજૂઆત કરી છે ગામ પ્રંસાઈત કસેરી અમે આવ્યાસઈ હજનની સોસાયટીમાંથી બરોબર અમારા ખાડીના પ્રશ્નોનો સોલ્વ કરવા માટે અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા ગ્રામ પંચાયત સભા છે અમને ખબર જ નથી પડતી કે અહીંયા ક્યારે ગ્રામ સભા યોજાય છે બરોબર બાકી અમને કોઈ જાણ કરતું નથી ને અમે અહીંયા આવ્યા તો અહીંયા જે સરપંચ સાહેબને જે હતા તો અમે અમારી રજૂઆત કરી કે આ પ્રશ્ન અમારો તો એ લોકો અમારી માથે જોરથી ચીડાવવા માંડ્યા છે અને એ લોકો અહીંથી નાહિ ગયા છે બીજા કોઈ પણ અધિકારી અહીંયા હાજર નથી

અને સાનો સભાઈ ભાઈ કે અમને ગ્રામ સભા ક્યારે થાય છે એની કોઈ જાણ જ નક્તા હતી અમે તો વજીરતાને આવી ચડ્યા સહી અમારે શનિવારે પાણી આવ્યું હતું ઈ હિસાબે અમે અહીંયા જાહેરાત કરવા આવ્યા સહી તો અમને ખબર પડી કે અહીંયા ગ્રામ સભા છે તો ગ્રામ સભાઈ લોકો કરે છે તો અમને જાણ કેમ નથી કરતા અને અહીંયા કોઈ સેદ નહી અત્યારે ગઈ સરપસી વયા ગયા છે અને અને વેરાબેલ હા વેરાબેલ તાણે ઈ લોકો આઈથી રિક્ષા મોકલે છે તો એને ગ્રામ સભા તાણે કેમ રિક્ષા નથી મોકલતા અમને જાહેર પબ્લિકને કરવું જોઈએ ને કે અહીંયા ગ્રામ સભા છે

આ ગ્રામસભાનો બહિષ્કાર કરે છે અને તાત્કાલિક અસરથી નવી તારીખ જાહેર કરી એની પ્રસિદ્ધિ કર્યા પછી જ ગ્રામ સભા કરવામાં આવે એવી અમારી તમામ લોકોની માંગણી છે બ્યુરો રિપોર્ટ સુરત